સુરત જિલ્લાના કામરેજ ખોલવાડ ખાતે નેશનલ હાઈવે અડતાલીસ પર અમદાવાદથી મુંબઈ જતા લેન પરનો બ્રિજ ક્ષતિગ્રસ્ત થયો છે. આ બ્રિજના રિપેરિંગ માટે સરકારે એક મહિનો બંધ રાખ્યો છે. વાહનોને ડાયવર્ઝન આપવા માટે કીમથી એના સુધીનો એક્સપ્રેસ હાઈવે ખુલ્લો કરવામાં આવ્યો છે. આ ડાયવર્ઝન પર કારના એક તરફ પંચાણું રૂપિયા અને ટ્રક બસના ત્રણસો પચીસ રૂપિયા ટોલટેક્સ વસૂલવામાં આવી રહ્યો છે. સ્થાનિક નાગરિકો, ખેડૂતો અને નોકરિયાતોને રોજ લાંબો ફેરો કરવો પડે છે. એક્સપ્રેસ હાઈવેનું કામ હજુ પૂર્ણ થયું નથી, છતાં ટોલટેક્સ વસૂલવામાં આવી રહ્યો છે. કોંગ્રેસ પ્રદેશ મહામંત્રી દર્શન નાયકે જિલ્લા કલેક્ટરને પત્ર લખીને રજૂઆત કરી છે. તેમણે જણાવ્યું કે એક્સપ્રેસ વે પરથી આવતા વાહન ચાલકોએ ટોલનાકા પર ટોલટેક્સ આપ્યા બાદ પરત ફરતી વખતે ભાટિયા ટોલનાકા પર પણ ટોલટેક્સ ચૂકવવો પડે છે. તેમણે જીજે ઓગણીસ અને જીજે પાંચના સ્થાનિક વાહન ચાલકોને એક્સપ્રેસ અને ભાટિયા ટોલનાકા પર ટોલટેક્સમાંથી મુક્તિ આપવાની માંગ કરી છે.
ખાતે તાપી નદી ઉપર નેશનલ હાઈવે અડતાલીસ ઉપર ખોલવડ પાસે જે બ્રિજના સમારકામ માટે જે જર્જરિત બ્રિજ હતો એના કારણે નેશનલ હાઈવેનો બ્રિજનો ડાયવર્ઝન આપવામાં આવ્યું હતું અને આ નેશનલ હાઈવે અડતાલીસ ઉપર આવેલો બ્રિજની ઘણા સમયથી રાજકીય આગેવાનો, સામાજિક આગેવાનોએ વારંવાર રજૂઆત કરવા છતાં પણ કોઈપણ પ્રકારની કામગીરી નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા કરવામાં આવતી ન હતી. પરંતુ વડોદરા ખાતે જે ઘટના બની અને ઘટનાના અનુસંધાનમાં તાત્કાલિક અસરથી સરકાર અને કલેક્ટરશ્રીએ આ બ્રિજના સમારકામ કરવા માટે આ બ્રિજને બંધ કરી દેવામાં આવ્યો અને એને લીધે સમગ્ર જિલ્લાના વાહનોને કીમ ખાતે જે અમદાવાદથી મુંબઈ એક્સપ્રેસ હાઈવે જે છે નવો, એની ઉપર કીમથી પલસાણા તાલુકાને એના થઈ એક ડાયવર્ઝન આપવામાં આવ્યું હતું અને ડાયવર્ઝન અંતર્ગત છેલ્લા ચાર પાંચ દિવસથી આ બધા વાહનોને ડાયવર્ઝન કરીને પલસાણા થઈને મુંબઈ ખાતે કે સુરત તરફ ડાયવર્ઝન કરવામાં આવતું હતું. પરંતુ ગઈકાલે રાત્રિ જે પ્રમાણે નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીઓએ એક જાહેરનામું બહાર પાડીને તાત્કાલિક અસરથી જે વાહનો આના પરથી પસાર થાય છે એની ઉપર પંચાણું રૂપિયાથી ત્રણસો પચીસ રૂપિયા સુધીનો ટોલ લેવાની જે શરૂઆત કરી હતી, એના અનુસંધાનમાં સ્થાનિક આગેવાનોએ ઘણા વિડીયો બનાવીને ત્યાં વ્યક્તિગત રજૂઆતો કરી હતી. મને પણ રજૂઆત કરી, સમગ્ર આગેવાનોને પણ રજૂઆત કરી અને મીડિયા દ્વારા પણ આજે એની જાહેરાત કરવામાં આવી હતી, પ્રસારિત કરવામાં આવી હતી. આ અનુસંધાનમાં માનનીય કલેક્ટરશ્રીને વિનંતી કરીશ કે સરકારની જવાબદારી છે, નેશનલ હાઈવે ઓથોરિટીની જવાબદારી છે અને કલેક્ટરનું જે જાહેરનામું છે કે આ ડાયવર્ઝન બનાવવાની જવાબદારી નેશનલ હાઈવે ઓથોરિટીની છે. ફક્ત બાર કિલોમીટર સુધીનો આ જે નેશનલ હાઈવે એક્સપ્રેસ હાઈવે છે એને ખુલ્લો કરી દેવામાં આવ્યો છે. જે હાઈવે છે જે ભરૂચથી વલસાડ સુધીનો એનો ખુલ્લો કરવાનો હોય છે, પરંતુ ફક્ત બાર કિલોમીટર સુધી આ ડાયવર્ઝનના વાહનો પાસે જે સ્થાનિક વાહનો છે, નોકરિયાત લોકો છે અને રોજની અવરજવર કરવાવાળા ખેડૂતો પણ છે, એને મોટો ચકરાવો ફરીને સુરત સુધી આવવાનો હોય છે ને એટલે જે કીમ ખાતે પણ ટોલ લેવામાં આવે છે, કામરેજ ખાતે પણ આવે છે અને સુરતમાં જ્યારે પ્રવેશવાનો હોય તો ભાટિયા ખાતે પણ એનો ટોલ લેવામાં આવે છે. એટલે નેશનલ હાઈવે ઓથોરિટી ફક્ત ને ફક્ત સુરત જિલ્લાના લોકોને લૂંટવાનું કામ કરે છે. એના અનુસંધાનમાં તાત્કાલિક અસરથી કલેક્ટરશ્રીને વિનંતી કરી છે. આજે કલેક્ટરશ્રી રજા પર છે, મેં રૂબરૂ મળીને આજે આ રજૂઆત તો માન્ય આરડીસીને હું હાલમાં જ હું કરવાનો છું અને તાત્કાલિક અસરથી જીજે ફાઈવ અને જીજે ઓગણીસને મુક્તિ મળે એ માટેની રજૂઆત કરવાનો મેં પત્ર લખ્યો છે.
Sabir Saiyed, Divyang news, Surat.